ઓ તુમાર બુ નહીં ખાતમ પૈસા ખાઈ પૈસા નહી અવસ્થા કીધા પાસ ટકા পাঁচ টাকাতে আছে আছে তুমি কি হিসাবে কইলা মাল পাঁচ টাকা দিক না পাঁচ টাকা দয়জন একটা শিকড় হইছে তখন তো মত দাম পাঁচ পাঁচ তো ધીમુ તો પસ્તાડી બાલટી તોનો બલ્ટી તોનો બલ્ટી તો રે બેટાનો બલ્ટી ઉગતો આસાધી બાતો ઓય આચા ઓ તો

Oh, <laughs>